ભલે રિમિક્સના ગીતો આ દેશમાં આવ્યા, પણ એનો અર્થ એવો નથી આપણા પ્રાચીન ભજનો, આપણા હાલેણા, જનોઈ ગીત, લગ્ન ગીત, લોકગીત, દુહા, છંદ, મરસિયા, છપ્પઈ, છકડિયા, છંદ, ગરબા, એની કિંમત ઘટી ગઈ એવું નથી. કવિ કાગ હોય, કવિ કાન હોય, કવિ દાદ હોય, દાન અલગારી હોય કે આપા કાળા હોય કે વિદ્યારામ હરિયાણી હોય, એની કવિતાની કિંમત કોઈ દી ઘટે નહીં. કે દુલેરાય કારાણી હોય કે ઝવેરચંદ મેઘાણી હોય, એના જે ગીતો, લોકગીતો, દુહા, છંદો છે એની કિંમત કોઈ દી ઘટે નહીં. કવિ કાગની કવિતા કદાચ હજારો વર્ષ વહી જાય તો એ કાગની કવિતા કોઈ દી જૂની નહીં થાય. રિમિક્સના ગીતનું આયુષ્ય ન હોય. હા, ઘણા વર્ષ પહેલાં ઓલું નહોતું ચમકું, કબૂતર જા જા જા, ક્યાં ગયું એ ગોઈતું ન જડ્યું, બોલો. પણ આપણા ગીતો, લોકગીતો, ગરબા, દુહા, છંદ, ભજન, આપણા કવિઓની કવિતા એની કિંમત ઘટે નહીં. શું કામ? રાજદેવ બારોટ લખે છે કે જૂનું થાય નહીં જગતમાં, જેમ સોનું શીશમ અને સાગ, એમ સદા બહાર સૃષ્ટિ પરે તારા કાવ્યો કવિવર કાગ. હાગ, શીશમ અને હોનું એ કોઈ દી જૂનું ન થાય. એમ કવિ કાગ બાપુની કવિતા કદાચ વર્ષો વયા જાય તો એ જૂની ન થાય. કવિ કાનની કવિતા હોય કે આપણા બધા કવિઓની જે કવિતાઓ છે એ કોઈ દી જૂની નથી થવાની. રોજ કવિતામાંથી નવો અર્થ નીકળે, વિચારે માણસ, એના ઉપર મનન કરે, મંથન કરે અને કોઈ કવિતા જીવનમાં ઉતારે ને તો મિત્રો જીવનના રાહ બદલી જાય. એ આપણા કવિઓની કવિતામાં તાકાત છે. અમર થવાની ઔષધિ મત ગોતો સંસાર, બાપલ કે બે કાં કવિ અને કાં કીર્તાર. એક કવિતા ઉપર માણસ જીવન ગાળી નાખે. હા, એક દુહા ઉપર માણસના જીવનનો રાહ પરિવર્તન થઈ જાય. એવા આપણા દુહા ટૂંકામાં જાજુ કહી જાય એનું નામ દુહો કહેવાય. હા, રાફડિયા દુહા નહીં, સમજીને ગાવા જોઈએ. એક જણો ગુજરાતમાં દુહો ગાતો, બોલો, એ કે દિન ગણનતા માસ ગયા વર્ષે આંતરિયા. આપણો એ દુહો છે. દિન ગણનતા માસ ગયા વર્ષે આંતરિયા, સૌરત ભૂલી સાહેબા નામે વિસરિયા. કોઈ માણસ વાલા સ્વજનનો વિયોગ થાય પછી એની પાછળ એમ કહે છે એને ઘરેથી બાય કે દિવસો ગણતા વરહ વયા ગયા, દિન ગણતા માસ ગયા વર્ષે આંતરિયા, સૌરત ભૂલી સાહેબા. સૌરત એટલે અત્યારે કઈ ઋતુ હાલે છે એ મને ખબર નથી રહી. સૌરત ભૂલી સાહેબા નામે વિસરિયા, અમે તને ભૂલ્યા નથી. આ દુઆનો અર્થ એમ છે. પણ ઓલો માં સમજ્યા વિનાનું ગાતો હતો. દિન ગણતા માસ ગયા વરહે આંતરિયા, સુરત ભૂલી સાહેબા કે ભરૂચ ઉતરિયા.
બે જણા બાયતા, તેમાં માથામાં કોઈને પાઇપ માર્યો ને તે એક જણાનું માથું ફાટી ગયું. 108 આવી તાત્કાલ. હવે તો રિંગ મારવાની જ વાત છે ને, તરત ગાડી આવી જાય, ડૉક્ટર ભેગા મંડે બાટલા ચડાવવા, પૂછતા નથી કે રૂપિયા છે કડકા કંપની છો. એલા કે શેમાંથી બાયતા? એક જણો ઊભો તેને કીધું કાંઈક અહિંસા ઉપર ચર્ચા કરતા હતા, એમાં આ માથાકૂટ થઈ. પછી દવાખાને એને લઈ ગયા. ડૉક્ટર કે ભાઈ ટાંકા 8 આવશે, સાદા લેવા છે કે લાઈલોનના? તો કે એમાં શું ફેર? કે સાદા લેવા હોય તો 12,000 થાય ને ઓલા 22,000 થાય. તો આ હું તો એ કે આપણે ટાંકા લેવા છે, કાંઈ એમ્બ્રોઇડરી નથી કરવી. એટલે કીધું આમાં એમ્બ્રોઇડરી ન હોય. તો કે લાયલોનના ટાંકા, એટલે મને એમ કે કાંઈક માથામાં ડિઝાઇન પાડવાના છે. હા, ડૉક્ટર સાહેબની હગાઈ થઈ ને તે હગાઈમાં મને લઈ ગયા તે લોકો. તે હગાઈમાં હું ગયેલો. પછી એક દી મેં ડૉક્ટર સાહેબને કીધું, ભાઈ હું તો કીધું વિદેશ ગયો તો તમારા લગ્ન થઈ ગયા? મને કે ના, કેસ હાલે છે. કીધું લગ્ન નથી ને કેસ? કે હગાઈનું એ લોકો કે છૂટાછેડા કરી નાખો 6 મહિના રાખીને. તો મેં કીધું કરી નાખો. મને કે પછી મારી વિઝિટનું હું? 6 મહિના ધક્કા ખાતા એને કે 80,000 દેવા પડે. એક ભાઈની ઘરવાળીને એક દી બાર હક ભટકાણું, તે હોઠમાં 3 ટાંકા આવે એવું થઈ ગયું. બોલો. હા, ઉતાવળા ભાગ્યા ને દૂધવાળે હોરન માર્યું, હોઠમાં 3 ટાંકા આવે, વળતો હોઠ ટીંગાતો. દવાખાને ગયા, ડૉક્ટર કે 3 ટાંકા આવશે. કે એક જ હોઠમાં આવશે? કે હા. તો કે બેયમાં મારી દ્યો ને. હા, અમારે ત્યાં બે જણા એવા ભજન ગાય કોઈ સાંભળે નહીં ભાઈ. પછી રાજકોટ રહેવા વૈયા એવા છાપામાં જાહેરાત આપી કે મફત ભજન ગાવું, કોઈને રાખવો હોય તો કહેજો, મફત કોને નડે? એક ભાઈના બાપા ગુજરી ગયા તો નક્કી કરી એવા કે તમે આવજો શનિવારે, કારજમાં ભજન રાખ્યા છે. પણ ગયા એવા કપાસના ભજન ઉપાડ્યા. 4 ભજનમાં તો ઘરધણીને મહેમાન ગળે આવી ગયા. ઘરધણી કે હવે બંધ કરો. કે ભાઈ બંધ ન થાય, આ તો 4 વાગ્યા સુધી હાલે. પણ કે આ ખમાતા નથી. કે તો બંધ કરવાના 2000 થાય. ઓલો કે હાલ્યો 2100, પણ ઝટ પૂરું કરો. એને કેવા ગાય છે. હા, તમે જો ગાવામાં ફેર છે. ગાય એને ગળું કહેવાય, દેખાય એને ડોક કહેવાય, પકડે એને બોચી કહેવાય. એકની એક જ એના 3 નામ છે. કોક સારું ગાતું હોય ત્યાં જઈને એમ કહેવાય વાહ ડોક વાહ. હા, એને ગળું કહેવાય. હા, ઘણા એમાં નથી કલાકારો, લેડીઝ કલાકારને રજૂ કરે તો ફલાણી બેનના કંઠમાં એક એક હારે બબે કોયલે માળા ગોઠવા હોય. હવે માળા તો અવાવરું જગ્યા હોય ત્યાં થાય.
એટલે કીધું એમ ન હાલે, ગળામાં માળા હોય. હા, પણ મધથી મીઠું આ દુનિયામાં કાંઈ ન હોય. હા, તમે સૂતા હોય ને ઉપર લીમડે મધ બેઠું હોય અને નીંદરમાં હોઠ આમ ખુલ્લા રહી જાય અને મધનું ટીપું જે તમારા મોઢામાં ડાયરેક્ટ પડે અને મીઠાઈ આવે ને, એવી અમુકના ગળામાં મીઠાઈ હોય. એક ને એક વસ્તુના ત્રણ નામ અલગ અલગ આવે. નામ તમે જુઓ, રામનું પવિત્ર છે, પણ કોઈને લગ્નમાં કહેવાય રામ બોલો ભાઈ રામ. હા, એક જણો દવાખાને ગયો ને તે ડૉક્ટર કે તમને કે ઓપરેશન આવશે, બે પાન કરવા પડશે. ખીચામાંથી રૂપિયાનું બંડલ કાઢીને ગણવા માંડ્યો. તે ડૉક્ટર કે ભાઈ એ ઉતાવળ નથી, કે મારે દેવા નથી પણ ગણી તો લેવા દ્યો, તમે બે પાન કરવાના છો. એને એમ કે સાહેબ કાઢી લે. લા કીધું રેવા દ્યો. હા, કે બે પાન કરવા પડે, ત્યાં તો ગણવા જ માંડ્યો એક હારે. હા, અમુક અમુક જપાન ખિસ્સામાં હાથ નાખીને ગણતા હોય, આપણે એમ કે માળા ફેરવે. આ બધી વસ્તુ તમે જુઓ ભણવાથી નથી મળતી. અમુક છે એ કોઠા હોવું જોઈએ. વિદ્યાર્થીને નિશાળે સાહેબે કીધું એ કે બેટા પાણી ન હોત તો આપણે શું કરત? તો વિદ્યાર્થી કે સાહેબ પાણી ન હોત તો કે આપણને તરતા ન આવડત ને ડૂબી જાત હો. હોટલમાં એક જણો જમવા ગયો હતો ને, તો બે ત્રણ વાર વેઇટરને કીધું પાણી આપો પાણી આપો. તે વેઇટરે સામું જ ન જોયું. તે થડા ઉપર જઈને શેઠને કે આ વેઇટરો એ કે જવાબ નથી આપતા, કેટલી વાર કીધું પાણી આપો પાણી આપો. તો કે તમે શાંત થાઓ, હમણાં હું ખખડાવી નાખું વેઇટરને. હય અહીંયા આવ. ત્યાં ગયો, એ કે કૂતરા જેવો સમજતા નથી, કે આ ત્રણ ચાર વાર પાણી માગ્યું દેતા નથી, પછી તમારે ત્યાં જમવા કોણ ગધેડો આવશે? બોલો ભાઈ ભાગી. હા, ગેસ્ટ હાઉસમાં એક ભાઈ ગયો ને તે થડા ઉપર બે ખુરશી પડી હતી, એક ખુરશી ઉપર બેઠો ને એક ખુરશી ઉપર લાંબા પગ કર્યા. ત્યાં ગેસ્ટ હાઉસનો માલિક આવ્યો, એલા કે ભાઈ આ આવી રીતે બેહાય, ક્યાંથી આવો, તમને કોઈ કાંઈ કહેતા નથી? ભાઈ કે મુંબઈથી આવું છું, રૂમ જોઈ, પણ કે આમ બેહાય? હા, તમને કોઈ કાંઈ કહેતા નથી? એ કે મુંબઈમાં આ રીતે બેઠો તો એક ભાઈએ કીધું કે આમ બેહવું હોય તો અમદાવાદ વૈયા જાઓ. હમણાં અહીં હોટલમાં ગેસ્ટ હાઉસમાં આવીને એક ભાઈ કે રૂમ આપો. ગેસ્ટ હાઉસનો માલિક કે ભાઈ હાઉસફુલ છે, એકેય રૂમ ખાલી નથી. તો મોઢામાં ફાંકી અને સામું જોઈને કે કદાચ ઈ કે સચિન તેંડુલકર આવ્યો હોય ને એમ કે એક રૂમ આપો તો. હોટલનો ગેસ્ટ હાઉસનો માલિક કે તો અમે આપી જ ને. એ કે તો એ નથી આવવાનું, મને આપો.
હા, હમણાં તો ભારત વર્લ્ડ કપ જીત્યું, બહાટી બોલતી બોલો. હા, કારણ કે આપણા દેશનું ગૌરવ, આપણા વતનનું આપણને ગૌરવ, જન્મભૂમિના જતનની જેને હરદમ હૈયે હામ, મેદાને મરનારનું પછી નવખંડ રહે નામ. પોતાના વતનનું ગૌરવ માણસને હોય, દેશનું ગૌરવ હોય. ભારત જીત્યું ને તમામ ભારતવાસીઓ રાજી થયા હતા. શું કામ? કે આપણો દેશ જીત્યો. હા, વચ્ચે તો તમને ખબર હોય તો કંઈક હરભંજને શ્રી સંતને ઝાપટ મારી હતી. એમાં એને એ રમતમાંથી રદ કર્યો, 2 કરોડની નુકસાની ગઈ. તો પાનની દુકાને 3-4 જુવાની વાતો કરતા જોઈ કે હરભંજને શ્રી સંતને ઝાપટ મારી, રદ કર્યો, 2 કરોડની નુકસાની ગઈ. તો ગામડાના બાપા સાંભળી ગયા, શું કીધું? શ્રી સંતને ઝાપટ મારી? હા. તો કે એને રખાય જ નહીં, આ દેશમાં સાદા સંતને નથી મરાતું અને આને શ્રી સંતને ઝાપટ મારી. પછી બાપાને સમજાવવા પડ્યા કે શ્રી સંત એનું નામ છે, કારણ કે બાપા સાધુ પ્રેમી અને વાત એ સાચી છે. આપણા દેશમાં સંતોનું આપણને ગૌરવ હોવું જોઈએ. નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા એ નથી મફતમાં મળતા. આ બાપાને કીધું શ્રી સંત એટલે એ કોઈ સંત નથી, એનું નામ શ્રી સંત છે. તે પછી બાપા ટાટા પડ્યા, બાકી નકર ઓલા જુવાનીઓને મારત, ઓલો તો હાથમાં આવતો આવો. આ સાધુ પ્રત્યેની આટલી ભાવના, આ ભેખધરી જગતમાં જીવન જાતા કરે, ધન્ય હજારો વાર સાચું સોરઠિયો ભણે. આ આપણા લોક સાહિત્યનો દુઓ. હા, એક દી જઈ અને એક માણસે મેડિકલ સ્ટોરે પૂછ્યું, એ કે ભાઈ દારૂ આપો ને. તો ઓલો કે અહીં દવા મળે, દારૂ ન મળે, મેડિકલ સ્ટોર છે. એ તો કે એ ખૂણામાં બોટલ પડી. તો કે એ તો જેને વીછીએ ડંખ માર્યો હોય ને એને આપવાનું છે. તો કે વીછી ક્યાં મળશે? બસમાં બે જણા બેઠા હતા, વાતું એ ચડ્યા. વાતો કરતા કરતા એક ભાઈ ઓલાને કે લોકો ઇંગ્લિશ તરફ વધારે વળ્યા હોય એવું લાગે. તો બીજો કે હા, ઇંગ્લિશ તરફ વધારે વળવાનું કારણ શું? તો ઓલો કે દેશીમાં લઠાકાંડ થાય છે. આ ભણતરનું કહેતો હતો, ઓલો લઠાકાંડની ખોલીને બેઠો. એ તો આ સમજીને વાત કરો, વાતને સમજવી એ જરૂરી. નેતાને એક જણો કે તમે 30 વર્ષથી ભાષણ કરો છો, ગરીબી હટાવો, ગરીબી હટાવો, 30 વર્ષથી હું સાંભળું છું, ગરીબી હતી. તો નેતા કે ગરીબી હતી છે પણ તારી દ્રષ્ટિ નથી જોવાની. કેમ? તો કે પેલા હું આ લતામાં શું લઈને આવતો? કે તમે સાયકલ ઉપર આવતા. એ કે જો અત્યારે ઇનોવા લઈને આવ્યો છું. હતી કે નહીં?
પણ વાત હસી કાઢવા કરતાં કસી કાઢવા જેવી છે. નેતાએ ગરીબી હટાવવા કાંઈક મહેનત કરી છે ને, એમ ઈ કે તમે બધા લતામાં આ દેશમાં રહેવાવાળા મહેનત કરો તો ગરીબી હટી જાય. હા, આમ તો ગરીબી હટાવાય, ગરીબ કો મત હટાના, ગરીબને ન હટાવાય, ગરીબીને હટાવાય, પણ એકલા હાથે તાળી ન પડે. હા, બધા માણસો કામ કરવા માંડે ને એટલે ગરીબી ભાગે. નકર ગરીબી તમે ઉતાર્યું એમ ઘર કરી દે. અમુક તો મરતા જાય ને છોકરાઓને કહેતા જાય મારા પેટના હોય તો જવા દેતા. હા, એક દી એક ભાઈ બીજા ભાઈને કે અમારા લગ્નને કે 30 વર્ષ થયા, આવતીકાલે 31મી વર્ષગાંઠ છે, તમે પધારજો. તો ઓલો કે તો તમે ઘણું ખેંચી ગયા ભાઈ, મને એમ હતું કે હા લાંબુ હાલશે નહીં. પછી એને કાર્ડ બોલાવે ન આપ્યું, કે તું ન આવતો. હા, અત્યારે જીવવા જેવો જમાનો. ખાલી તમને આ રાજકોટમાં વ્યવસ્થિત બેહતા આવડે ને તોય કોઈક લગ્નમાં બોલાવે કે કેવા સરસ બેઠા છે, એ કે ભલે 2000 દેવા પડે બોલાવો. હા, બેહવાના પૈસા જડે, પણ માણસને પગ આવ્યા પછી બેહવું ફાવતું નથી. હા, નીકળી જ જાય, લંગડાઈ કોળિયું લઈને નીકળી ગયો. એલા કીધું શાંતિ રાખો. હા, તમે આ છાપા વાંચો છો, અત્યાર સુધીમાં ક્યાંય તમે છાપામાં એવું વાંચ્યું કે સુરદાસ એક્સિડન્ટમાં ગુજરી ગયા? હા, દેખતા જ મારે. શું કામ સુરદાસ રોડ ઓળંગતા હોય ને તો વાહનવાળા બ્રેક મારે ને આપણે રોડ ટપો ને તો લીવર મારે. હા, આમ તો સુરદાસને પ્રજ્ઞાચક્ષુ કહેવાય. હા, એ લોકોને હવામાન ઉપર વાતાવરણની ખબર પડી જાય, રસ્તાની ખબર પડી જાય. હા, અમુક સુરદાસ તો એવા સંગીતકારો, આપણે નાનજીભાઈ મિસ્ત્રી સુરદાસ હતા, પણ એ વાયોલિન વગાડતા ને એમાં લંકાની લાડીને ઘોઘાનો વર એ ફિલ્મમાં નાનજીભાઈ સંગીત ડાયરેક્ટર હતા ને એની નીચે બીજા દેખતા 7 જણા વગાડતા હતા. બોલો, એ સુરદાસ કેવો સંગીતકાર છે.
હવે આવશે કાંઈક.